શિનોર તાલુકામાં કેટલાક સમયથી ચાલતા લાકડા ચોર ટોળકીનો આજરોજ ટેમ્પો ઝડપાયો હતો. હજી પણ શિનોર તાલુકામાં લાકડા ચોરી આતંક મચાવનાર પુષ્પા ગેંગ પોલીસ પકડથી દૂર. શિનોર તાલુકાના મીંઢોળ શિનોર જતા માર્ગ પર ગેરકાયદેસર વૃક્ષો કટિંગની બાતમી મળતા વનરક્ષક અધિકારી વિપુલભાઈ રબારી સાહેબ તેમજ શંકરભાઈ પ્રજાપતિ સાહેબ દ્વારા સ્થળ પર પહોંચીને તપાસ કરતા કૈલાસપતિ નામના લોગોવાળો ટેમ્પો કે જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 23 T 7872 નામના ટેમ્પામાં લાકડા ભરી વહન કરતા નજરે પડતા તેને રોકી તેના પર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પરંતુ આ રેડ દરમિયાન શિનોર તાલુકાના પુષ્પાભાવ નાસી છૂટવામાં સફળ થયા હતા. વનરક્ષક અધિકારીઓની ટીમે સ્થળ પરથી લાકડા કટિંગનું મશીન તેમજ પાણીનો જગ તેમજ ટેમ્પો ઝડપી પાડી મામલતદાર સાહેબને સુપ્રત કર્યો હતો. અગાઉ પણ ટિમ્બરવાથી બહાર નર્મદા કેનાલ ઉપર લાકડા કટિંગ કરવામાં આવ્યા હતા. આ સમાચાર પ્રસિદ્ધ થતાં આરએફઓ સાહેબને જાણ થતાં જ આજરોજ વનરક્ષક અધિકારી તેમજ બાતમીના આધારે તપાસ કરતા લાકડા ચોર વિક્રમ પાટણવાડિયા સ્થળ પરથી ભાગી છૂટવામાં સફળ બન્યો હતો. વાહન ચાલક પાસે પૂરતા પુરાવા માંગતા પુરાવા ન મળતા લાકડા ભરેલ વાહન જપ્ત કરવામાં આવ્યું હતું. આ રેડને પગલે લાકડા ચોરી કરતી ગેંગમાં ભારે ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. દિવસે દિવસે આ લાકડા ચોર પુષ્પા ગેંગનો આતંક શિનોર તાલુકામાં વધી રહ્યો છે. વનરક્ષક અધિકારીઓની આ રેડ બાદ આ પુષ્પા ગેંગ પર આવનાર સમયમાં શું પગલાં લેવામાં આવે છે તેની શિનોરની જનતા આતુરતાપૂર્વક રાહ જોઈ રહી છે.
હું વનરક્ષક VR Rabari, મોટા પોપડિયા રાઉન્ડ. SS Prajapati સાહેબને વનપાલ સાડલીને સાડલી શિનોર રોડ ખાતે ગેરકાયદેસર કટિંગ ચાલતું હોવાની માહિતી મળતા જેઓ સાથે સ્થળ તપાસ માટે આવેલ, જે અંતર્ગત સાડલીથી શિનોર રોડ જમણી બાજુમાં એક સિરસના વૃક્ષનું કટિંગ ચાલતું હોય અને એ કટિંગનો માલ ટેમ્પાની અંદર ભરવાની કામગીરી ચાલતી હોય. ટેમ્પા ચાલકને અમે સદર કટિંગ બાબતેના પુરાવા રજૂ કરવા, તેઓ કોઈ પણ પુરાવા રજૂ કરી શકેલ ન હોય. સદર કટિંગની કામગીરી ગેરકાયદેસર હોય, જેથી સદર સૌરાષ્ટ્ર વૃક્ષ ધારો 1951 અંતર્ગત તપાસ હાથ ધરેલ છે અને આ બાબતની જાણ મામલતદારશ્રીને કરેલ છે.